છોટાઉદેપુરના કોલી ગામની મહિલાના માથા ઉપર દીપડાએ પંજો મારીને ઘાયલ કરી. સારવાર અર્થે મહિલાને ખસેડવામાં આવી, જ્યારે વન વિભાગે આગળની કાર્યવાહી હાથ ધરી. આવો જોઈએ, છોટાઉદેપુર તાલુકાના કોલી ગામે સિંધી ફળિયામાં રહેતી આદિવાસી મહિલા નાયક ગુજલીબેન નકટિયાભાઈના માથા ઉપર આજરોજ વહેલી સવારે દીપડાએ પંજો મારી ઘાયલ કરી હતી. આ મહિલાને માથે અને હાથમાં ઈજા પહોંચાડી હતી, જેને સારવાર હેઠળ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સદનસીબે મહિલાને કોઈ વધુ ઈજા થઈ નથી, પરંતુ આ ઘટના બનતા ગામના લોકોમાં ભય જોવા મળ્યો હતો. હાલ કપડા ઉનાળામાં વન્ય પ્રાણીની અને ખોરાકની શોધ માટે રહેણાંક વિસ્તારો તરફ આવતા હોય છે, જેના ભાગરૂપે આજરોજ વહેલી સવારે છોટાઉદેપુરના કોલી ગામે સિંધી ફળિયામાં રહેતી ગુજલીબેનના ઉપર અચાનક દીપડાએ હુમલો કર્યો હતો અને હાથમાં તથા માથાના ભાગે પંજો મારી ઘાયલ કરી હતી. જે ઘટનાની જાણ તાત્કાલિક ગામના લોકોએ વન વિભાગને કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ગામના લોકો માંગ કરી રહ્યા છે કે અમારા ગામમાં દીપડાને પકડવા પિંજરું મૂકવામાં આવે અને દીપડો પકડાઈ જાય તો ફરી કોઈની ઉપર હુમલો ન કરે.